કાંઈ ઘટે નહીં ભાઈ ભાઈ.
આવું છું બોલ. માવા ખૂટી ગયા છે ભાઈ બોલ.
આમ જો હે.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો.
તો મિત્રો આપણે આ રોપ ખેવાનો છે અને આ ઝાર છે આપણી બાજરી.
અમને મેં કીધું ગાળ કેમ કરી હતા કે હું મળી પડી.
એટલે મિત્રો શું છે કે આપણે એક જગ્યાએ થોડું કામ છે તો કામ પૂરું આવી ગયા છે ને. જો આ છે આપણે કાંઈક વસ્તુ દેવાની હતી અને આ કંપનીનું આપણે કાંઈક કામકાજ હતું મિત્રો. ફાઇનલ છે કે વાડીથી કામ પૂરું કરીને એક ભાઈની આપણે વાડી આવી ગયા છે. બાકી મસ્ત મજાની વાડી છે, બાકી જુઓ તમે. અને સરસ મજાનું ભાઈનું નાનકડું વાડીની અંદર મસ્ત મજાનું મકાન છે, નિરણ પૂળો છે મિત્રો. સરસ મજાનું કામકાજ છે અને બાજુમાં મિત્રો જો પાડી દેખાતી છે તમને. તો મસ્ત મજાનું આપણે કામકાજ કરીને બેસી ગયા છે આપણા હાલની અંદર અહીંયા. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આપણે ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો nilu parmar Vlog ચેનલને. તો બસ મિત્રો બનાવી રહો. મિત્રો પવનના જો બધા ક્રિકેટ રમવાનું ચાલુ થઈ ગયું છે. ફાઇનલી આવી ગયા છે ગ્રાઉન્ડમાં. બાકી વાદળછાયું વાતાવરણ છે જો. બાકી ભાઈ ભાઈ તુષાર રમવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. વાડીએથી તળાજા અને તળાજાથી પાછા વાડીએ આવે ને વાડીથી રમવાનું ચાલુ કર્યું. આઉટ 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 હે આઉટ. એટલે હવે વાતાવરણ બાકી મસ્ત છે ભાઈ, જોરદાર વાતાવરણ. છોકરા બધા બાકી રમે છે અને આપણે મસ્ત મજાનું કામકાજ છે ભાઈ. બાકી ધરોડી જો તમે, ધરોડી જો બી આવી ગયા જો, આમ બી આવી ગયા આની અંદર કાળા બી હોય. આ શું મિત્રો કહેવાય તમે કહેજો, અમે ધરોડી કહેવાય. અને ઘણા નામ છે, બે ત્રણ નામ તો મિત્રો જરા કહી દીજો. તો હાલો મિત્રો બસ બને રહો વિડીયોમાં અને આપણે ચેનલમાં આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો હાલો. અને તમારા ગામમાં વરસાદનો કેવો માહોલ છે એ જરાક અવશ્ય કહી દેજો. આ છે મિત્રો પોલ.
વાહ ભાઈ વાહ, જો છોકરા દડે રમે છે. બોલ ભાઈ આઉટ થઈ ગયા છે, બીક લાગી. પ્લેયર બધા જો બાકી મસ્ત છે, બાકી વાતાવરણ ઠંડુ ઠંડુ. અહીં જો તમે જોઈ શકો છો ભાઈ, તમે આવું કાંક છે મિત્રો, મસ્ત મજાનું વાતાવરણ છે અને મજા આવી ગઈ હવે. હાલો બસ બન્યા રહ્યો વિડીયોમાં, ચેનલમાં આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક શેર કમેન્ટ કરી દેજો. ઓ મિત્રો પાછા પોગી ગયા છે આપણે વાડીએ અને બસ જો એટલું કાંક આપણે કામકાજ કર્યું છે રોપનું. વાડી શું છે ફાઇનલ રોપનું કામકાજ ચાલુ છે, બાજરી થાય છે અને વાદળછાયું વાતાવરણ છે. જો તમે વરસાદનું ફૂલ વાતાવરણ છે અને બસ એટલું કાંક આપણે વાડીનું કામકાજ છે અને આવું કાંક રોપ છે. જો આવી આપણી કળી થઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ કાંક આપણી કળી છે જો તમે, અને એની રોપ કહેવાય અને કળી કહેવાય. અને જ્યારે શિયાળાનું ટાણું હોય ને, ડુંગળી સોંપવાનું ટાણું, ત્યારે આપણે એને સોંપવાનું હોય. તો 14-15 કેરા છે એટલું કામકાજ છે. બધા અહીં આવી ગયા છે આપણી વાડી અને મસ્ત મજાનું ભાઈ વાતાવરણ છે, સરસ મજાનું. જો ભાઈ વાદળ છે, વાદળ બાકી ખૂબસૂરત નજારો છે મિત્રો, કાંઈ ઘટે નહીં ભાઈ. જુઓ બસ તો મિત્રો હું છે વિડીયોમાં બનાવી રહ્યો અને ચેનલમાં નવા આવી જાઓ સબસ્ક્રાઈબ કરી લેજો. ક્રિકેટ રમાઈ ગયા હતા, ક્રિકેટ રમીને પાછું વાડી આવી ગયા મમ્મીને લેવા. હાલો હવે બસ બને રહ્યો. એમાં આપણે ડુંગળી હતી, પછી રોપ કર્યો છે અને બધી બાજુ આ એટલામાં ડુંગળી હતી ને રોપ હતો ને એવું કાંઈક છે. જડી ગયા કે ચાલો ભાઈ જડી ગયા છે ને. આ કાંઈક આપણી ગાડી છે, બતાડું તમને, મસ્ત મજાની ગાડી છે સિલ્વર. તમારી પાસે કઈ ગાડી છે મિત્રો કમેન્ટમાં કહી દેજો. આપણી પાસે સ્પ્લેન્ડર સિલ્વર છે, ટોપ મોડલ. આમાંય મોડલ આવે સિક્વન્સ ગેટ, એ તો ફોર વ્હીલમાં હોય ભાઈ. હાલો બસ હવે બને રહ્યો ભાઈ, બસ આવી હવે ખાઈ ઘા ઘરે રમવાનું ટાણું થઈ ગયું, બસ રમવા જવાનું છે.
આ તો ઓલું કરવાનું છે ત્યાં ગાડી તો લેવી જ છે.
મજા આવી ગયો ભાઈ, 6:30 થયા છે. પણ બાકી જો પ્લેયર જો બાકી એને આમ જો બાકી એસી જેવો પવન આવે, એસી જેવો પવન, ઠંડો ઠંડો. બાકી કા કાળું કેવો પવન આવે? ઓ આમ તો અમારે કાળું તો શર્ટે કાઢ નાખ્યું. જો જો બાકી આમ પ્લેયર જો બાકી ભાઈ ભાઈ મસ્ત બાકી ને માતાર બાકી કાળી અંધારી ઓલું ગીત ન થતું એને જેવો બાકી મસ્ત છો ભાઈ ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં બાકી, બાકી કાંઈ ઘટે નહીં બાકી, એવો નજારો આમ જો બાકી. એ હા હાલો, કાંઈ નથી. હાલો ભાઈ, કાંઈ નથી, એક ડીક થઈ ગયો. હાલો ભાઈ, હાલો ભાઈ, 12 રન થયા છે મિત્રો અને ફાઇનલી 2 ઓવર પૂરી, ત્રીજી ઓવર આવી. દડો અપાવી દીજો. 12 રન થયા છે હો ભાઈ. હવે ભાઈ બોલિંગ નાખવા જવાનું છે મારો વારો. 6-6 ઓવરની મેચ રાખેલી છે, છેલ્લો 6.5 થયા છે અને આ બોલિંગ બોલિંગ ફાસ્ટ. હલે ભાઈ હાલો. પછી ભાઈ અમારી આ ટીમ કંઈક છે, પ્લેયર આવે છે. ખૂબસૂરત નજારો, બાકી મસ્ત મજાનો નજારો છે ભાઈ. ભાઈ ભાઈ ઓવર બાકી છે ને આપણે હવે બેટિંગ કરવા આવી ગયા છે. પહેલાં વાડીએ ગયા હતા, વાડીએથી તળાજે ગયા, તળાજેથી બધા અહીંયા આવ્યા. ફલાણું બ્લોક ને ઢીકનું બ્લોકમાં બધું હાલ્યા કરે. બાકી વરસાદનો માહોલ થઈ ગયો છે ભાઈ જબરજસ્ત હો ભાઈ. ને રમવાની ભાઈ બહુ મજા આવે. તમે ક્રિકેટ રમતા હોય તો અવશ્ય કહેજો મિત્રો. ને બાકી જો કાંઈ ઘટે નહીં ભાઈ. અમારે તારની બાજુ જો બાકી કેવું મસ્ત મજાનું છે. જો બધા છોકરા બધા ક્રિકેટ રમે છે મિત્રોને. અમારે કાળું શર્ટ ખોલીને બેઠ જો. એ કાળિયા જો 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 જો, લેજે લેજે. એ કાંઈ નથી, કાંઈ નથી ભાઈ. પકડ પકડ, આઉટ કર, આઉટ કરે યાર. ફાઇનલ એવું કાંક મિત્રો છે મસ્ત મજાનું. તો હાલો બસ એનું અંજવાળું કાંક થયું છે અને વાગી ગયા છે 7 અને ફૂલ અંધારું થઈ ગયું છે અને હવે જવાનું છે આપણે ઘરે. તો બસ હાલો મિત્રો, ફાઇનલી આજના બ્લોગમાં એટલું જ. મળશું છે આપણે એક નવા બ્લોગની અંદર નવા જોશ અને ઝોનિંગ સાથે. તો મિત્રો વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. હાલો મિત્રો, મળશું આપણે નવા બ્લોગની અંદર. તો બાય બાય બધાને, ગુડ નાઇટ. ફાઇનલી આપણે શું છે મિત્રો, આવી ગયા છીએ આપણે અગાશી ઉપર અને બાકી જો બાકી કાંઈ ઘટે નહીં ભાઈ. વાહ ભાઈ વાહ, સરસ મજાનું લુક છે ભાઈ અત્યારનું. જો બાકી મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ, મસ્ત મજાનું, મસ્ત. વાહ, એકદમ માટી બે બાકી.
ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ ભાઈ.
માવા ખૂટી ગયા છે ભાઈ.
હલો એ.
ત્યારે આમાં હું બે.